તો આગળ વાત કરીશું પાલનપુરની આબુ હાઈવે, જ્યારે બિહારી બાગની સામે સિલિકોન વેલી નામની સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં દર વર્ષે ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવે છે. તે જ રીતે આ વખતે પણ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી. ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરી હતી અને આ પ્રસંગે સોસાયટીના તમામ લોકો ભેગા મળી મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી તેમજ ગણેશ ભગવાનની આરતી કરી જુદા જુદા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
કી જય. અમારી સોસાયટી સિલિકોન વેલી, સિલિકોન વેલીની અંદર આ બીજા વર્ષનો ગણપતિ દાદાનો પ્રોગ્રામ છે અને આ વર્ષે આપણી જે દીકરીઓ જે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર જે કરવામાં આવ્યું હતું, એ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગણપતિ દાદાનો પ્રસંગ ઉજવવામાં આવેલ છે અને અહીંયા પ્રસંગ ત્રણ દિવસ ઉજવવામાં આવે છે. ત્રણ દિવસ અલગ અલગ પ્રોગ્રામો કરવામાં આવે છે. નાના બાળકો, મોટા દરેકને વક્તૃત્વ તથા સાંસ્કૃતિક પ્રોગ્રામોમાં ભાગ ભાગ લઈ શકે છે અને દર અને સોસાયટીવાળા ભેગા મળીને એક પ્રોગ્રામ ઉજવે છે. અને અમારી સોસાયટીમાં ગણપતિ બાપા દરેકનું સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને કોઈપણ પ્રકારનો વાદ વિવાદ ઊભો ના થાય એવી અમે બાપા જોડે અપેક્ષા રાખીએ છીએ અને બાપા અમારી મનોકામના પૂર્ણ કરે એવી અમે બાપાને પ્રાર્થના કરીએ છીએ. બસ.
આપણે બધા જ જાણીએ છીએ કે palanpur એ ઉત્તર ગુજરાતની એક મોટામાં મોટી કલાનગરી છે અને એમાં અમારી આ સોસાયટી લગભગ આ બીજું વર્ષ છે, સિલિકોન વેલી, લગભગ નેવું મકાનો છે અને માત્ર ગણપતિ બાબાનો ઉત્સવ ઉજવવો નહીં પણ આપણા નગરની સંસ્કૃતિ, વારસો અને સંસ્કારોનું જતન કરવું એ પણ અમારો હેતુ છે. એટલે અમે આ વખતે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આ કાર્યક્રમ કર્યો છે. ત્રણ દિવસ અમે ગણપતિને અમને નિમંત્રણ આપ્યું છે. બાપા અમારી સાથે રહેશે અને અમારા જે બાળકો છે.